જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય ભોલેનાથ, હર હર મહાદેવ. સ્વાગત છે તમારું એક અમારા નવા વ્લોગમાં. અને જો અત્યારે પાછા આવી ગયા છે ભાઈના ઘરેથી, બાની ન્યા પાછા બગસરાથી. અને અમારે જવાનું છે માનતા કરવા કે કુનાલને છે ને ગુમડાને એવું બહુ નીકળતું ને ત્યાંની માનતા કરવા જવું છે. અને ગાંઠિયાની માનતા માની છે, એટલે અહીંયા બાજુમાં જ છે મંદિર ને એવું. તો આપણે જો ઘેરે બનાવી છે ગરમ ગરમ ગાંઠિયા, અહીંથી બનાવી લઈ જાવ, પેકેટના નથી ધરવા. એટલે જો ભાઈને આવડે છે ઘેરે બનાવતા, તો ગરમ ગાંઠિયા બનાવે છે ને અહીંથી બધા જશું આપણે માનતા કરવા કુનાલની. તો જો અહીંયા આપણા ગાંઠિયા વણાય છે. જો અહીંયા બા જાય તળવાના. જય ભોળાનાથ બા. જાય તેલ મૂકી દીધું ગેસ ઉપર. તેલ આવી ગયું છે ને હવે તો. ચાલો આપણે તળવા મળી. ને જાય કુનાલ ને ભવદીપ. હાલે ભાઈ અહીંયા હાલો ભાઈ. જય ભોળાનાથ. હાલ હાલ હાલો ઉપાડી લો, હાલો વિડીયો લઈ લે. હાલ ભીમ, હાલ તો ઉતારવા માંડ ભીમ. હવે બા બધું વાટું ને બાજુ તૈયાર કરી દો, તમે ગાંઠિયા તળે.
ઓલે નો કરે અમારે લે.
તું લાય ડીશમાં ભરી ભરીને મને દેવા
લે લે ઓલે લે.
બધા અહીંયા ગાંઠિયા બાપુ ભણે છે. અહીંયા જો તળાવવા મળ્યા. હલો બધા ગાંઠિયા ખાવા. કુનાલને માનતા કરવા જવાનું. જાય કુનાલને બતાય જઈ રહ્યો.
આમાં હિંગ ન હોય દાદા બીજું કઈ ન.
બાપુ મીરા ગાંઠિયા વણવા. હાલો ભીમા. હોટલ જવા બને ને ગાંઠિયા.
સારું બંધાણ હોય ને સારા બને.
ચાલો હવે આપણે ગાંઠિયાને બધું કમ્પ્લીટ તૈયાર કરીને પછી જઈએ આપણે મંદિરે. તો આપણે મરચા તળવા મળ્યા છે.
આપણા ગાંઠિયા બની ગયા.
ગાંઠિયા અને મરચા. હાલો ફટાફટ મરચા હવે તૈયાર થઈ ગયા ને તો જઈએ છીએ. જો કુનાલ હાલો હવે પડતી કરી બે ગયા ને આપણે ડેલો ખોલી. હાલો હવે જાય સીધા આપણે મંદિરે.
તો અમે પહોંચી ગયા નાગદાદાના મંદિરે. ભવદીપ ને કુનાલ લાલો લઈ લીધો છે ઠેલો. હાલો હાલો, આપણે રોડ ના ઓલા કાંઠે જવાનું, ગાડી પાર્કિંગ કરી દે સાંયે. જો આપણે મંદિરે પહોંચી ગયા છે, દર્શન કરી લઈએ. દીવા કર્યા.
આપણે બેન આ ઓલા ભાઈને કેવું છે ખોલે તાળું.
ના ના, ખોલાવું નથી કઈ, ખોલશે.
એમ નો બા પગે લાગવા હોય ને ખોલવું પડે.
હા હા, તો કયો
માનતા હોય ને તો ના ના પડે કઈ.
કયો. હા, નહીં થતી હોય.
વિડીયો ચાલુ.
હા, કઈ આમ આગેથી કરીએ, દેખાય. લે પગે લાગી લે, ગુમડા ને એવું ન થાય.
બસ સારું કરી દીધો દાદા. હવે છે હા, બસ ભણવામાં હારા ટકા આપવા જો અને મારા દીકરાને સારું થઈ જાય.
હા, દસમામાં ધ્યાન દે, સારા ટકાવારી આવે કુનાલ ને.
સારું.
હા, એવું પણ કરી છે કા
જ્યાં જ્યાં કરો.
ઓતરાઈ ગયો.
આ થાય છે હું પેલી શું
આવડતો ને લાગતા.
આને થાય તો
એ નથી લાગી પગે.
પણ બધું બહાર જોડું એમ કહેતા હતા ભાઈ.
હા હા,
દૂધ લઈને ચડાવી.
બાબા બાવ પડશે, બાવ પકડો.
ઉભા રાખવું પછી ભાઈ.
હા, લાગે.
આ
આ છે નાગદાદાનું મંદિર, ધુડસિયા મહાદેવ. કુનાલની જો માનતા હતી, ઉતરી હતી. દૂધ છે, ગાંઠિયા છે. હા, પાણી થરવું હોય તો ગ્લાસ ને એવું નહીં.
હા, તો મિત્રો કુણાલ વાળો દૂધ ચડાવવા જાય છે.
રાફડો છે આવડો મોટો.
ઉપરથી સીન કેવું આવે.
આખો રાફડો છે આ ડુંગરા જવડો,
બગસરાનો છે આવડો ડુંગરો.
ડુંગરા જવડો રાફડો છે ભાઈ. જય નાગ દાદા. હા પૂરા, તું કેમ આવ્યો?
જય નાગ દાદા.
તું કઈ કે પાય થઈ જામ કરી. પૂરા પકડજે, પકડજે પૂરા.
હાલો ભાઈ મિત્રો, કુણાલ ભાઈ હવે દૂધ ચડાવી દીધો, જાય હેઠળ આપણે. સાદા ને હેઠે થોડા વાળો છે.
હા, હું સ્પોટ.
આપણે તો પ્રસાદી લેવા તો કુનાલ ને પ્રસાદી લેવા બા. તો જો અમે મંદિરેથી વેવા ઘરે અને અત્યારે વાગી ગયા છે 12, 12:15 થઈ ગયા છે ને રસોઈની તૈયારી કરીએ છીએ આજે બપોરની. ત્યાંથી વેવા કલાક જેવું થઈ ગયું, થોડુંક કામ કર્યું, પછી હવે બનાવી છે રસોઈ. તો આજે આપણે રસોઈમાં છે બટેકાનું શાક, પૂરી, ઢોકળા અને શ્રીખંડ, મઠ્ઠો. આજે બધું જમવાનું બનાવવાનું. વાડીમાં જો પાણી આવ્યું છે, છોકરા બધા પાણીવાળા છે આજ તો. ત્યાં પૂરી લોટ બાંધી લીધો છે મેં, અને અહીંયા થાય છે ઢોકળા અને બટેકાનું શાક. બસ હવે પૂરી બનાવવાની બાકી છે. મસ્ત આપણે વ્હાઈટ ઢોકળા બનાવ્યા, પછી વઘાર કરશું. છોકરાઓ એવા ખાવા તો એવા બનાવ્યા, એટલે ખાટિયા ઢોકળા. હવે જમવાની તૈયારી છે. અને જો કુનાલ ને બધા જો પાણી આવે ને સામે, તો જો બધા મજા આવે, પાણી આટા મારે, ઝાડવાને એવું પાય છે. ચાલો આપણે રસોઈ બનાવી નાખીએ અને પછી બેસી જઈએ જમવા. અને હજી જવાનું મોડું થશે, બધી તૈયારી કરવાની હોય એટલા માટે.
તો આપણે આ પૂરીને એવું બનવા મળ્યું છે.
પૂરી બની ગઈ, જો પૂરી બની ગઈ છે, બા વણે છે, બધા ઢોકળા બની ગયા, વઘારવાના લીમડો બધું.
ઢોકળા બની ગયા આપડા.
વ્હાઈટ કર્યા ધાણા નાખીને આમાં પીળા હજી બને.
ને શ્રીખંડ, એમાં શ્રીખંડ.
શ્રીખંડ મૂકી દીધું, આપણે જમવા બે પછી બતાવીએ. ગરમ થઈ જાય ને ઓલા ભરીને મૂકી દીધું. ભગવાનને થાળી ધરીને બે જાય જમવા. હાલો બધા શ્રીખંડ પૂરી ખાવા. બધા બધા જમવા બેસી ગયા છે.
ઢોકળા ખાવા.
ઢોકળા હવાલો તો બાય બેસી ગયા છે. બાય લઈ લીધી ભગવાનની ધળેલી થાળી. એને માવો ખાવો એને બાજુ માવા ડબલું પડ્યું ખાઈ પીને. અત્યારે વાગ્યા છે 4:30 અને જો આપણે દર્શન કરવા આવી ગયા મંદિરે. હવે જઈએ છીએ ઘરે. તો હવે જો નીકળીએ છીએ, મળશું સીધા આપણે નવા વ્લોગમાં. ત્યાં લગી બધાને જય માતાજી, જય ભોળાનાથ. આવજો.